Ahmedabadમાં ક્ષત્રિયોનું શક્તિ પ્રદર્શન યોજાયું, એ પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ. આ ધર્મરથ નરોડાથી નીકળીને વસ્ત્રાલ સુધી પહોંચ્યો, જ્યાં અલગ અલગ સ્થાન પર હોલ્ટ પણ આ ધર્મરથે લીધું, જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા, તો ક્યાંક મહિલાઓ પણ તલવાર રાસ લેતા જોવા મળી, જેની તસવીરો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. મહત્વનું છે કે રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. જે વિવાદાસ્પદ ટિપ્પણી પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવી હતી તેને લઈને હજુ પણ ક્ષત્રિય સમાજમાં નારાજગીનો દોર છે એ યથાવત જોવા મળ્યો હતો. આ બધાની વચ્ચે આ ધર્મરથ જ્યારે નીકળ્યો ત્યારે મહિલાઓનો તલવાર રાસ કરતો વિડીયો છે એ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને આ બધું જ જોતા હવે એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ટેન્શનમાં તો છે જ કે આની અસર મત સુધી ન પહોંચે તેવી વાતોનો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આપેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ધર્મરથ કાઢી ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવી રહ્યા હતા, ત્યારે રવિવારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધર્મરથ યાત્રા કાઢવામાં આવી. સવારે નરોડા જય માતાજી ચોકથી આ યાત્રા શરૂ થઈ, જે વસ્ત્રાલ ખાતે પૂર્ણ થઈ. મહત્વનું છે, આ યાત્રા નરોડા, કૃષ્ણનગર, બાપુનગર, ખોખરા સહિતના વિસ્તારોમાં ફરી વસ્ત્રાલ સુધી પહોંચી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ તલવાર રાસ લીધો. આશરે 2000થી વધુ જેટલા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોનો જમણવાર પણ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા ભેગા મળી અને આ ધર્મ રથ યાત્રામાં જોડાયેલા ભાઈઓ બહેનો માટે જમણવારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.